નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR NeWS. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખ મનીષ પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી. બીલીમોરા સભાની શરૂઆતમાં અમદાવાદ વિમાન હોનારતમાં માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત મૃતકોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બાદ સભામાં એજન્ડા ઉપરના કામો હાથ ધરાયા હતા, જેમાં ગત સભાની મિનિટ્સની બહાલી આપવાના કામમાં વિપક્ષે વિરોધ નોંધાવ્યો હતો. વિપક્ષના સિનિયર સભ્ય મલંગ કોલિયાએ ઊભા થઈને એજન્ડા ઉપરના કેટલાક કામોમાં રકમ દર્શાવી ન હોવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. તે સાથે સોમનાથ મેળા સહિત શહેરના રસ્તા અને ઓવરબ્રિજ ઉપર રખડતા આખલાના ઉપદ્રવને કારણે પ્રજામાં ભય ફેલાયો છે, જેના કારણે પડતી હાલાકી દૂર કરવાની માંગણી કરી હતી. માં શહેરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું લોકાર્પણ કરાયું છે, જે વાતને આજે 51 દિવસો વીતી ગયા છે, તેમ છતાં આજ દિન સુધી તે શરૂ થયો નથી, જેના વિરોધમાં અમે વિપક્ષ વોકઆઉટ કરીએ છીએ. જેમાં વિપક્ષ મલંગ કોલિયા, હરીશ પટેલ, સુષ્મા હોળીવાલા અને એકતા ટેલર સભા છોડીને ચાલ્યા ગયા હતા. જે બાદ મલંગભાઈએ પોતાની મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
બીલીમોરા નગરપાલિકા સદસ્ય. તારીખ 30/7/25ના રોજ મળેલી બોર્ડમાં અમે સભાત્યાગ, વોકઆઉટ કર્યો છે, એટલે કે સભાત્યાગ કર્યો એટલા માટે કરવામાં આવ્યું કે 15 કરોડના ખર્ચે બનેલો આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન 8/6/25એ કરી દેવામાં આવ્યું હતું. આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી પાટીલ સાહેબ, માન્ય શ્રી ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ સાહેબ, તેઓના ઉપસ્થિતમાં આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સંસદ સભ્ય શ્રી, જે અત્યારે આપણા કેન્દ્રીય મંત્રી શ્રી પણ છે, અને માન્ય ધારાસભ્ય શ્રી નરેશભાઈ એ અમારા માટે એક સન્માનીય વ્યક્તિ, સન્માનીય છે અને એ લોકોના હાથે કરાવેલું લોકાર્પણ જો આજે 51 દિવસ પછી પણ જો બંધ રહેતું હોય તો એ અમારા માટે અને બીલીમોરા શહેરની જનતા માટે પણ એક દુઃખદ છે કે આ એક તો 5 વર્ષ પછી બનાવવામાં આવ્યું અને તેમાં પણ લોકાર્પણ થયાના આજે 51 દિવસ થયા. આજે લોકો અમને, અમારા મત વિસ્તારના લોકો અમને પૂછે છે કે ભાઈ, આ ક્યારે થશે? એટલે આ અમારે મુદ્દો ઉઠાવવો પડ્યો અને એની અંદર અમારે નિર્ણય લીધો અમે કે ભાઈ, હવે અમારે સભાત્યાગ કરવો છે. આ જો સાંભળતા જ નહીં હોય આટલા દિવસથી અને 51 દિવસથી બંધ છે, તો એ સંજોગોમાં અમે આ સભાત્યાગ કર્યો છે અને જો હજુ પણ જો એ ચાલુ નહીં કરશે તો અમે પગલાં લેવામાં આવશે. અમે અમારી શહેરનું જનતાનું એ કરીએ, અમારી શહેરની જનતાને પણ છેતરવામાં આવી એવું અમને લાગી રહ્યું છે.
તેમજ બીજો અમારો મુદ્દો હતો કે રસ્તે રખડતા ઢોરો, અત્યારે શ્રાવણ માસનો મહિમા હોય, બીલીમોરા સોમનાથ મહાદેવ નું મંદિરની મહિમા હોય, તેમજ યાત્રાળુઓ ચાલતા વાહનો લઈને આવે છે, તો એ સંજોગોમાં આ ઓવરબ્રિજો ઉપર તેમજ રસ્તા ઉપર પશુધનો જે ફરતું હોય એના લીધે બીલીમોરા શહેરની જનતાને તેમજ આ યાત્રાળુઓ એટલે કે ભક્તજનોને ઈજા થવાનો સંભવ રહેલો છે, વાહન વ્યવહારમાં તકલીફ પડે છે. તો જેથી કે આ ઢોરોની સમસ્યા માટે નગરપાલિકાએ તાત્કાલિક પગલાં લઈને શ્રાવણ માસ દરમિયાન કોઈ ઈજા ન પામે કે યાત્રાળુઓને કંઈ ન થાય એની જોવાની જવાબદારી પણ નગરપાલિકાની છે. જેથી એમની કોઈને કોઈ વ્યવસ્થા કરીને આ પ્રશ્નને તાત્કાલિક હલ કરવો જોઈએ. એ અમારો બીજો પ્રશ્ન હતો. ત્રીજો પ્રશ્ન અમારો એ હતો કે જો આ સફાઈઓ ચોમાસાની અંદર જ્યાં જ્યાં પાણીઓ ભરાઈ ગયા હોય તે તે વિસ્તારોમાં તાત્કાલિક સફાઈઓ કરાવીને અને એની મેડિકલો ટીમોને ઉતારીને એટલું આપણે ઓપરેશનો તૈયાર રાખો ને ટીમો તૈયાર રાખો કે કોઈ સંજોગમાં જો ગંદકી થાય તો તાત્કાલિક આપણે એના પગલાં લઈ શકીએ.
ભાજપ શાસક સભ્યોએ બહુમતીના જોરે કોઈપણ ચર્ચા વિચારણા વિના એજન્ડા અને વધારાના મળી કુલ 59 કામોને તુરંત બહાલી આપી સભા આટોપી લીધી હતી. DAMDAR NeWSના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.